ભરૂચના એક ગામની ધોરણ આઠની વિદ્યાર્થીનીને ભગાડી મુંબઈની હોટલમાં લઈ જઈ વારંવાર દુષ્કર્મ કર્યું હોવાના મામલે દુષ્કર્મ, પોક્સો અને અપહરણની ફરિયાદ નોંધાઈ ગઈ છે. ભરૂચ તાલુકા પોલીસ મથકમાં ભોગ બનનારની માતાએ દસ નવ બે હજાર પચીસના રોજ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેણીએ આક્ષેપ કર્યા છે કે નવ નવ બે હજાર પચીસના રોજ ફરિયાદીની સગીર વયની દીકરી ધોરણ આઠમાં અભ્યાસ અર્થે આવી હતી અને શાળામાં તે પ્રાર્થનાના સમયે પણ હાજર હતી. ત્યારબાદ તે ગુમ થઈ હોય અને કંથારિયા ગામના દારુલ ઉલુમમાં રહેતા અઠ્યાવીસ વર્ષીય મુસ્તકીમ અયુબ ભુજી ભગાડી ગયો હોવાની ફરિયાદ નોંધાવતા પોલીસે અપહરણની ફરિયાદ દાખલ કરી તપાસ કરતા સગીરા સાથે મુસ્તકીમ ભુજી ઝડપાઈ જતા વિદ્યાર્થિનીને તેણીની શાળાએથી જ ભગાડી લઈ ગયો હોય અને પંદર સોળ સપ્ટેમ્બરના રોજ અમદાવાદ, દિલ્હી, મુંબઈ જેવા સ્થળોએ લઈ જઈ હોટલોમાં રાખી તેણીની સાથે દુષ્કર્મ કર્યું હોય તેવી કેફિયત રજૂ કરતા પોલીસે નરાધમ સામે વધુ કલમનો ઉમેરો કરી સગીરા અને આરોપીઓનું મેડિકલ પરીક્ષણ કરાવવાની કવાયત કરી છે. જોકે નરાધમ સામે અપહરણ, પોક્સો અને બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.